હે તારી પહોંચ છે ત્યો અમારી અડે છે ઓળખો. હે તારી પહોંચ છે ત્યો અમારી અડે છે ઓળખો. કોઈના ભાળ્યા ના વળીએ છીએ અમે આઉટ ઓફ કંટ્રોલ. હે તારી પહોંચ છે ત્યો અમારી અડે છે ઓળખોણ. ઓ તારી પહોંચ છે ત્યો અમારી અડે છે ઓળખોણ. ધાક પાડી છે એવી કોઈના લે અમારું નોમ. કોઈના ભાળ્યા ના વળીએ છીએ અમે આઉટ ઓફ કંટ્રોલ. હો અમે સ્વમાનની વાતે ના કરીએ સમાધાન. ખોંદોની રહીશ છીએ એટલે અમારું અલગ છે નેચર. હે કોઈના ભાળ્યા ના વળીએ અમે છીએ out of control. A real life ના હીરો અમે છીએ હોય પ્રોફેશનલ. તમે ધારો એના કરતા એટીટ્યુડ છે ઓવર. સ્ટ્રગલ વસવાળા છીએ, જતું ના કરીએ માઇનોર. ઘણા પર સેવા પાડ્યા એટલે આજ જોયું અમે તો.
સમય આવે ને તેથી ઓળખાણ દેવી પડે. ઘણા એમ કે એકચ્યુઅલી હવે ફોરવર્ડ થઈ જવાય, એકચ્યુઅલી હવે આ બધા ઝઘડા ના કરાય ને. તમારા અગાસી ઉપર પથારી કરીને વિયા જાય યાર.
હે કોઈના ભાળ્યા ના વળીએ અમે છીએ આઉટ ઓફ કંટ્રોલ. હે કોઈના ભાળ્યા ના વળીએ અમે છીએ આઉટ ઓફ કંટ્રોલ. હો તમે કેટલા મોસો રેન્જ, અમે માફી આજ બેઠા. તમે ના કરતા બરાબર કેટલો ને બીટ કરી નો ઓ રિટર્ન થયા છીએ માર્કેટમાં, સૌ જોઈ બળતા રહેશે. રાજા છીએ રિચેસ ટાઉન ના કોઈ ફેર ના પડે. હો મથે ઘણા પણ.
ઓય ના થાય ઓવરટેક, બેક ટુ થયા હવે કોઈ નહીં થાય મિસ્ટેક. હે તું જો વચમાં આયો તો નહીં જડે નોમ નિશોન. તમે ચોસો લપટોણ્યા, લાવી દેજો પાછું ભોન. હે કોઈના ભાળ્યા ના વળીએ, અમે છીએ આઉટ ઓફ કંટ્રોલ. હે કોઈના ભાળ્યા ના વળીએ, અમે છીએ આઉટ ઓફ કંટ્રોલ. હો તમારી વેલ્યુ થાય ડાઉન, અમારી જાય છે વધતી. હજુ ગરમ થાશે માહોલ, વેટઈ પડશે વસતી. ગરમ થાશે માહોલ, વેટઈ પડશે વસતી. હો મુલાકાત લઈ લેવી જો માઇન્ડમાં હોય કોઈ ડાઉટ, જોખા પડશે હીરો હોય બોલીવુડ ના કેસાઉટ. હો જે પકડ્યું એના મિલીએ, જે ધાર્યું એ પૂરું કરીએ. અમે ટ્રેન્ડ ને નહીં, ટ્રેન્ડ અમને ફોલો કરે. હો તારી પહોંચશે ત્યો અમારી અડે છે ઓળખોણ. ધાક પાડી છે એવી, કોઈના લે અમારું નોમ. હે કોઈના ભાળ્યા ના વળીએ, અમે છીએ આઉટ ઓફ કંટ્રોલ. હે કોઈના વાળ્યા ના વળીએ, અમે છીએ આઉટ ઓફ કંટ્રોલ. અમે કોઈના વાળ્યા ના વળીએ, અમે છીએ આઉટ ઓફ કંટ્રોલ.